Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું નાના મોટા દરેકને ભાવે એવો ટેસ્ટી mexican rice, જોડે આપણે salsa sauce પણ બનાવીશું. mexican rice ખાવામાં તો ટેસ્ટી લાગે જ છે અને શાકભાજીથી ભરપૂર હોવાને લીધે ઘણો હેલ્ધી પણ છે. સાંજના ડિનરમાં જ્યારે તમને શાક રોટલી ખાવાનું મન ના કરે ત્યારે ઝટપટથી આ રાઈસની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. હોટલમાં ઘણો મોંઘો મળતો આ mexican rice ઘરે એકદમ ઓછા ખર્ચમાં ઝટપટ તૈયાર કરી શકાય છે. તો ચલો આ ટેસ્ટી મેક્સિકન રાઈસની રેસીપી કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણે rice બોઇલ કરીશું. તો એક સોસપેનમાં મેં ત્રણ કપ એટલે કે છસોથી સાતસો એમએલ પાણી ગરમ કરી મૂકી દીધું હતું અને સામે મેં એક કપ જેટલા બાસમતી ચોખા ધોઈને અડધો કલાક પહેલાં પલાળી રાખ્યા હતા. તો ચોખા આપણા એકદમ સરસ ફૂલી ગયા છે. તો હવે એનું બધું જ પાણી આપણે નિતારી દેવાનું છે. ચોખાનું પાણી નિતારીને આપણે ગેસ ઉપર જે પાણી ઉકાળવા મૂક્યું છે એની અંદર ચોખાને આપણે ઉમેરી દઈશું. જ્યારે પણ પુલાવ કે બિરયાની બનાવતા હોય તો આ રીતે ચોખા પલાળીને જ યુઝ કરવા. અડધો કલાક જો આ રીતે પલાળીને લેશો તો એનો દાણો પણ સરસ લાંબો થશે અને જલ્દી ચડી પણ જશે. હવે એમાં એક ચમચી મીઠું અને અડધી ચમચી આપણે તેલ ઉમેરવાનું છે. આ રીતે થોડું તેલ ઉમેરી દેશો તો ચોખા એકદમ છૂટા છૂટા બનશે. તો હવે ફાસ્ટ તાપે એને ત્રણ ચાર મિનિટ બફાવા દઈશું. ત્યાં સુધીમાં આપણે એક મોટા પેનમાં એકથી દોઢ ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું છે. એક ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં બટર ઉમેરીશું. હવે આ બટરને આપણે બરાબર ઓગળવા દેવાનું છે. તેલ અને બટર આપણું સરસ ગરમ થઈ જાય પછી આપણે એની અંદર બે ટેબલ સ્પૂન જેટલું એકદમ બારીક ચોપ કરેલું ફ્રેશ લસણ ઉમેરી દઈશું અને આ લસણને ધીમા તાપે એક મિનિટ આપણે સાંતળી લેવાનું છે, જેથી જે એની કચાશ હોય, જે રો ફ્લેવર હોય એ નીકળી જાય. તો લસણ આપણું આ રીતે સરસ સંતળાઈ જાય પછી આપણે એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી ચોપરમાં ચોપ કરી ઉમેરી દઈશું અને આ ડુંગળીને બસ એક મિનિટ આપણે ફાસ્ટ તાપે ચડવા દેવાની છે. બિલકુલ પણ આપણે એને અહીંયા લાલ નથી કરવાની. એક જ મિનિટમાં તમે જોઈ શકો છો ડુંગળી આપણી થોડી થોડી સોફ્ટ થઈ ગઈ છે. ડુંગળી બિલકુલ આપણે અહીંયા લાલ નથી થવા દીધી. હવે આપણે એમાં અડધો કપ જેટલા તાજા વટાણા ઉમેરીશું. જો તમારે ફ્રોઝન લેવા હોય તો ફ્રોઝન વટાણા પણ લઈ શકાય. અડધું નંગ ગાજર મેં ચોપરમાં ચોપ કરીને લીધું છે. વન થર્ડ કપ ફ્રોઝન મકાઈના દાણા લીધા છે. હવે આપણે એમાં લાલ, પીળા અને લીલા કેપ્સિકમ ઉમેરીશું. ત્રણેય મેં one fourth cup, one fourth cup, one fourth cup લીધા છે, એટલે કે આશરે પોણો કપ જેટલા છે ત્રણેય મળીને. તો બરાબર મિક્સ કરી લઈશું અને બે મિનિટ આ વેજીસને મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. તો થોડું આપણે સ્વાદ મુજબ આ સમયે એમાં મીઠું પણ ઉમેરી દઈએ, જેથી આપણા જે વેજીસ છે જલ્દી ચડી જાય. એમ પણ આપણે વેજીસને અહીંયા ઓવરકુક નથી થવા દેવાના, તો બસ બે જ મિનિટ એને ચડવા દઈશું.
બીજી બાજુ બીજા ગેસ ઉપર ત્રણથી ચાર મિનિટ અહીંયા ચોખાને પણ મેં બફાવા દીધા છે અને ચોખા આપણા સરસ ચડી ગયા છે. તો ગેસ બંધ કરી આપણે એનો દાણો ચેક કરી જોઈએ. તો આ રીતે દબાવીએ તો સરસ દાણો આપણો બે ભાગમાં તૂટી જાય છે. ચોખા બસ અહીંયા આપણે એંસીથી નેવું ટકા જેટલા જ કૂક કર્યા છે. તો હવે આપણે એનું બધું જ પાણી નિતારવાનું છે. તો આ રીતના એક વાસણની ઉપર કાણાવાળી ચાળણી મૂકી બધું જ પાણી આપણે એનું નિતારી દઈશું. અને આ ચોખાને હવે આપણે પંખા નીચે રાખી ટોટલી ઠંડા થવા દેવાના છે. ક્યારે પણ પુલાવ કે બિરયાનીમાં ગરમ ગરમ ચોખા યુઝ નથી કરવાના. બે મિનિટ પછી આપણા વેજીસ પણ અહીંયા તમે જુઓ તો ત્રીસથી ચાલીસ ટકા ચડી ગયા છે. હજી પણ એમાં વટાણા કાચા છે જે આગળ જતાં ચડી જશે. તો હવે એમાં આપણે બાફેલા રાજમા ઉમેરીશું. વન ફોર્થ કપ કાચા રાજમા ધોઈને પાંચ છ કલાક મેં પાણીમાં પલાળી રાખ્યા હતા. પછી મીઠું ઉમેરી પાણી ઉમેરી કુકરમાં બાફી લીધા હતા. તો રાજમા બાફેલા એડ કર્યા પછી હવે આપણે એમાં એક ચમચી ઓરેગેનો ઉમેરીશું, સાથે જ એક ચમચી આપણે એમાં ચીલી ફ્લેક્સ ઉમેરીશું. એક ચમચી જેટલું આપણે તીખું જે લાલ મરચું આવે એ ઉમેરીશું. અડધી ચમચી લાલ મરચું ઉમેર્યું છે. હવે બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણે આની અંદર બાફેલા ટામેટાની પ્યુરી ઉમેરવાની છે. મોસ્ટલી આપણે ટામેટાને ડાયરેક્ટ જ મિક્સરમાં પીસી પ્યુરી બનાવી એડ કરતા હોય છે, પણ આ મેક્સિકન રાઈસમાં ટામેટાને બાફીને મિક્સરમાં પીસીને ઉમેરવામાં આવે છે. તો પાંચસો ગ્રામ મેં ટોટલ ટામેટાં લીધા હતા, એને કુકરમાં ઉમેરી અડધી ચમચી મીઠું, બે ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું અને બે ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી એક સીટી મારી બાફી લીધા હતા. ઠંડા થયા પછી ટામેટાના પાણી સાથે જ મિક્સરમાં પીસીને ગાળી લેશો તો આ રીતની સરસ ટામેટા પ્યુરી રેડી થઈ જશે. તો અત્યારે બસ આપણે અડધી જ પ્યુરી ઉમેરી છે, અડધી આપણે salsa સોસમાં એડ કરવાની છે. તો સરસ આપણે ટામેટાની પ્યુરીને મિક્સ કરી ઢાંકીને બે મિનિટ માટે ચડવા દેવાની છે, કારણ કે વટાણા જે છે હજી આપણા થોડા કાચા જ છે. તો હવે એને આપણે ઢાંકી દઈશું. બે મિનિટ પછી આપણે ઢાંકણું ખોલીને વેજીસને એકવાર હલાવી લઈશું. વટાણા પણ આપણા હવે થોડા સિત્તેરથી એંસી ટકા જેટલા ચડી ગયા છે. થોડું આપણે વેજીસને અહીંયા ક્રન્ચી જ રાખવાના છે. તો હવે એમાં આપણે જે rice બોઇલ કર્યા હતા એ ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે એની અંદર આપણે થોડું મીઠું ઉમેરીશું. એકથી બે ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરીશું અને બધું જ હવે આપણે હળવા હળવા સ્પેચ્યુલાથી મિક્સ કરી લઈશું. બિલકુલ પણ જોર દઈને મિક્સ નથી કરવાનું, હળવા હળવા હાથે જ આ રીતે મિક્સ કરીશું જેથી આપણા જે ચોખા છે એ તૂટી ના જાય. અને અહીંયા જે rice છે મેં થોડા ગરમ હતાને જ ઉમેરી દીધા છે, જેથી એના તૂટવાના ચાન્સ અહીંયા વધારે રહે છે. જો તમારી પાસે સમય હોય તો ચોખા બાફીને પૂરેપૂરા ઠંડા થાય પછી જ ઉમેરવા. જો ઠંડા ચોખા ઉમેરશો તો એક પણ દાણો ભાતનો તૂટી પણ નહીં જાય અને પુલાવ પણ સરસ લાંબા દાણાવાળો છૂટો બનશે. તો સરસ આને મેં મિક્સ કરી લીધું છે.
હવે છેલ્લે આપણે એમાં એક ચમચી જેટલું વ્હાઇટ વિનેગાર ઉમેરીશું, જે આપણે ચાઇનીઝમાં યુઝ કરીએ એ જ વિનેગાર લીધું છે. લીંબુના રસ કરતાં વિનેગાર ઉમેરશું તો પુલાવ તમારો વધારે ટેસ્ટી બનશે. તો ફરીથી આપણે વિનેગારને મિક્સ કરી છેલ્લે થોડા લીલા ધાણા ફરીથી એડ કરી દઈએ. તો આ આપણો બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં mexican rice બનીને તૈયાર છે. બેથી ત્રણ વ્યક્તિને સર્વ થઈ શકે એટલી ક્વોન્ટિટીમાં બનાવ્યો છે. તો હવે આપણે salsa સોસની પણ રેસીપી જોઈ લઈએ. તો એના માટે એક નાના પેનમાં એક ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે. એક ચમચી જેટલું જ આપણે એમાં બટર લઈશું. તો આપણું બટર સરસ ઓગળી જાય પછી આપણે એમાં ફ્રેશ વાટેલા આદુ લસણ મરચાં બે ટેબલ સ્પૂન જેટલા લેવાના છે અને ધીમા તાપે આપણે એક મિનિટ આદુ લસણ મરચાંને સાતળી લઈએ, જેથી જે એની કચાશ છે એ નીકળી જાય. તો આદુ લસણ મરચાં સંતળાઈ જાય પછી આપણે એમાં એક ચમચી ઓરિગેનો ઉમેરીશું. જો તમારે આ સ્ટેજ પર ચીલી ફ્લેક્સ ઉમેરવા હોય તો અડધી ચમચી એમાં ચીલી ફ્લેક્સ ઉમેરી શકાય. અહીંયા હું એને સ્કીપ કરું છું. હવે આમાં પણ આપણે સેમ એ જ રીતના બોઇલ્ડ ટોમેટો પ્યુરી જ એડ કરવાની છે. તો ટોટલ કુકરમાં મેં પાંચસો ગ્રામ ટામેટાં બાફ્યા હતા, મીઠું, ખાંડ અને કાશ્મીરી લાલ મરચું ઉમેરીને. તો અડધા ભાગની પહેલાં ઉમેરી અને અડધા ભાગની પ્યુરી અત્યારે ઉમેરી. સાથે જ સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે અને બસ હવે બે મિનિટ આપણે આ salsaને ઉકળવા દેવાનો છે. આપણે એમાં બોઇલ્ડ ટામેટો પ્યુરી યુઝ કરી છે એટલે વધારે એને ઉકાળવાની જરૂર નહીં પડે. તો બે મિનિટ ઉકળી જાય પછી આપણે એમાં બે ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરીશું. આનાથી આપણો જે salsa સોસ છે એકદમ સરસ ખાટો મીઠો બનશે. થોડા આપણે લીલા ધાણા ઉમેરી દઈએ અને હવે ફરીથી આપણે એક મિનિટ એને ઉકળવા દઈશું. જો તમે આમાં રો ટામેટાની, કાચા જ ટામેટાની પ્યુરી ડાયરેક્ટ લેતા હોય તો દસથી બાર મિનિટ આ સોસને તમારે થોડું પાણી ઉમેરી ઉકળવા દેવો પડશે. તો અહીંયા બસ એને મેં એક જ મિનિટ કેચઅપ ઉમેર્યા પછી ઉકળવા દીધો છે, વધારે એને કૂક કરવાની જરૂર નથી. તો આપણો આ salsa સોસ અહીંયા રેડી છે. કન્સિસ્ટન્સી પણ જુઓ, વધારે ગાઢી કે વધારે પતલી નથી. તો હવે આપણે આ mexican riceને સર્વ કરી લઈએ. તમે જોઈ જ શકો છો, એક એક દાણો લાંબો અને છૂટો બન્યો છે. જે રીતનો આપણે રેસ્ટોરન્ટમાં ખાઈએ સેમ એ જ લુકનો અને એ જ ટેસ્ટનો આ mexican rice આપણે ઘરે તૈયાર કર્યો છે. જોડે આપણે જે salsa સોસ રેડી કર્યો છે એ પણ સર્વ કરી લઈએ. જો તમે પહેલાં ક્યારે આ રીતે આ mexican rice with salsa sauce ઘરે ટ્રાય ના કર્યું હોય તો એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ પસંદ આવશે. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.